નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જિંદગી પણ એક કબડ્ડી જેવી હોય છે. સફળતાની લાઈન જો તમે ટચ કરી એટલે પગ ખેંચવાવાળાની લાઈન લાગી જાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ બાર મહિના માટેની બટેટાની વેફર કેવી રીતે બને છે એ તમને બતાવવાના છે. તો ચાલો શરૂ કરીએ. આ શું છે? આટલા બધા બટેટા?
વેફરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે વેફર માટે આવા લાંબા ને મોટા બટેટા લેવાના, એટલે વેફર સરસ થાય આપણી.
હમ હમ
આ રીતે આપણે છાલ ઉતારી લેશું. હવે આ બટેટા પાકા આવવા માંડ્યા છે. ચૈતર મહિનામાં વેફર કરવાની, નવા આવે ને ત્યારે બટેટું કાચું હોય. હવે પાકા બટેટા છે અત્યારે. જો આ વેફરના કડક એકદમ છે, સરસ. આ રીતે છાલ ઉતારીને આ પાણીમાં જ આપણે રાખવાના છે.
એકદમ હાઈ ક્લાસ ચિપ્સ જો માંડી છે થાવા અને અને એકદમ ટ્રાન્સપરન્ટ, જો આંગળા દેખાય.
બફાય ને એટલે પાછી પતલી થઈ જાય. મોટા આવા બટેટા હોય ને તો જ સરસ થાય. મોટા બટેટા ને લાંબા, એટલે આવી સરસ ચિપ્સ આપણી થાય.
યસ, હમ આ રીતે જરાક ધીમે ધીમે કરવાની, જેથી કરીને તમને વાગી ન જાય.
અત્યારે આપણે પ્લેન બનાવીએ, પછી જારીવાળી કરશું. આ રીતે બે પાણી સરસ જબોડીને ધોઈ નાખવાના છૂટા પાણીએ. આ બધો ડોર એકદમ સરસ નીકળી જાય. બધો ડોર નીકળી જવો જોઈએ વેફરનો આપણો.
ચાલો, થઈ ગઈ એકદમ વ્હાઈટ. આ ઇઝીમાં ઇઝીમાં ઇઝી રીત છે.
આ તો
ત્રણ વાસણ ભરી લ્યો ને એટલે એકમાંથી સીધી બીજામાં ને બીજામાંથી ત્રીજામાં, તમારે બેઠા બેઠા કોઈ જાતની તમારે આમાં તકલીફ ન પડે, બેઠા બેઠા બધી વસ્તુ થઈ જાય.
ફૂલ, હા, ફટાફટ થઈ જાય આમાં. હવે આપણે પાણી ઉકળવા માટે મૂકી દઈશું વેફર બાફવા માટે.
ઓકે, તમે જોઈ શકો છો કેટલું ટ્રાન્સપરન્ટ પાણી થઈ ગયું છે. આટલું ચોખ્ખું પાણી થાય ને એટલે પછી હવે આને બાફી નાખવાની. બટેટાની ચિપ્સને ઉકળવા માટેનું પાણી મુકાઈ ગયું છે અને હવે એમાં નાખવામાં આવે છે મીઠું.
ફરાળી મીઠું છે, બે મોટા ચમચા એડ કરશું. આ છે ફટાકડી. આપણે આટલી વેફર કરવાની છે ને એમાં આટલો ટુકડો આપણે એડ કરશું ફટકડીનો, એટલે આપણી વેફર છે ને એકદમ વ્હાઈટ થાય ને પોચી થાય. પાણી ઉકળવા નાખીએ ને એમાં જ નાખી દેવાનું. હવે આપણે એકદમ ઉકળવા દેવાનું છે પાણીને.
એકદમ ઉકળવા માંડ્યું છે. થોડીક આમ ઉપર નીચે કરવી પડે એટલે બધી બાજુથી સરસ બફાઈ જાય. આ રીતે છે ને જરાક આમ તોડી ચેક કરવાની. થોડીક વાર છે હજી, એક બે વાર આવી રીતના ચેક કરો ને એટલે ખ્યાલ આવી જાય. હજી થોડીક થવા દેવી પડશે. જો આપણે વેફરનો કલર ચેન્જ થઈ ગયો છે હવે, એટલે ખ્યાલ આવી જ જાય જોકે, પણ આ રીતે આમ આ રીતે આમ કટકી જાય છે આ વેફર.
હમ
આ થઈ ગઈ છે આપણી વેફર. હવે આપણે આ રીતે જારીવાળું વાસણ હોય ને એમાં બધી કાઢી લેશું. એટલે આમાં આમાં આપણે હજી એકવાર બાફી શકીએ આજ પાણીમાં. થોડીક ફટકડી નાખી હતી ને મીઠું નાખ્યું હતું, એ ચેક કરી લેવાનું. એટલે મીઠું થોડુંક ઓછું નાખવું પડે, આ પાણી ખારું હોય ને નાખી હતી એનાથી અડધી ફટકડી નાખીને આમાં આમાં આપણે બીજો ગાળો કરી શકીએ. આપણે જારી વારીને બધી વેફર વારાફરતી કરશું હજી. એટલે આને આપણે આ રીતના કાણાવાળું વાસણ હોય ને એમાં કાઢીને ઠરવા દેશું, પછી પાથરી લેશું. આ રીતે પ્લાસ્ટિક પાથરીને આપણે ઘરમાં જ સૂકવીએ છીએ.
ઓકે.
આપણે કંઈ તડકે હેરાન થવાનું નહીં ને આ રીતે વેફર કરીએ ને બહુ મસ્ત થાય છે.
હમ
તડકાની છે તો આપણને મજા નથી આવતી,
હમ
સરસ ફૂલે નહીં, હા એકદમ પોચીને મસ્ત થાય છે વેફર. આ રીતે આપણે બધી પાથરી દઈશું છૂટી છૂટી. થોડીક ઠંડી પડે ને એટલે આમ ફટાફટ ગોઠવા માંડે.
મિત્રો, જો આ રીતે તમે રાત્રે સૂકવી દો ને તો સવારના તમે જાગો ને ત્યાં વેફર સુકાઈ ગઈ હોય
આ તો મસ્ત વેફર થાય આ ટાઢે છાંયે મસ્ત ઘરમાં,
અને એની ચમક અને વ્હાઇટનેસ એ વન આવે.
ખાવામાં એટલી સરસ લાગે છે.
બહાર તડકે તમે સૂકવો તો એનાથી બ્લેકનેસ આવે.
આ રીતે આપણે ઘરમાં સરસ સુકાઈ જાય ને, આપણે તો આ જ રીતે કરીએ છીએ. રાતના સૂકવી દઈએ, બસ સવારે બે ત્રણ કલાક તડકો ખવડાવી દેવાનો ને પછી પેક કરીને રાખી દેવાના. આખું વરસ ખાવ તમ તારે વેફર.
ચાલો મિત્રો, હવે તમે જોઈ શકો છો આ રીતે પ્લાસ્ટિક પથરાઈ ગયું છે, એની માથે આ સરસ મજાની વેફર ગોઠવાઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો આ દ્રશ્ય છે સવારના. તમામ વેફર્સ આપણી સુકાઈ ગઈ છે અને એકદમ જેને કહેવાય ને, તમને બતાવું નજીકથી કેટલી ટ્રાન્સપરન્ટ થઈ છે, જોઈ લ્યો. પછી કહેતા નહીં પરાગભાઈ તમે બતાવ્યું નહીં.
હવે આપણને આ રીતે કેવી રીતે ભેગી થાય, આ બધી ઉખડી જાય એની મેળે. આ રીતે ભેગી થઈ જાય એટલે આને કલાક એક તડકે નાખી દેવાની, તડકે નાખી દ્યો અને પછી તરી અને ખાવા માંડવાની. બીજું આમાં છે શું?
તૈયાર છે આપણી વેફર.
એકદમ સુકાઈ ગઈ છે.